ભારતના વડાપ્રધાન નરેદ્ર મોદી તેમની સફળતાને લઈને હંમેશા લોકોમાં જિજ્ઞાસાનો વિષય બની રહ્યા છે. લોકોમાં તેમના વિશે જાણવાની વધુને વધુ જિજ્ઞાસા જોવા મળે છે, જેને લઈને અમદાવાદની એક ટૂર એન્ડ ટ્રાવેલ કંપની દ્વારા અ રાઇઝ ફ્રોમ MODI વિલેજ નામથી એક ખાસ પ્રકારનું ટૂર પેકેજ શરૂ કરાયું છે. આ ટૂરમાં VADNAGAR, કે જે નરેન્દ્ર મોદીનું જન્મસ્થળ છે, તેની જોવાલાયક જગ્યાઓ સાથે મોદી જે શાળામાં ભણતા હતા તે શાળા, તેઓ VADNAGAR રેલવે સ્ટેશન પર જ્યાં ચા વેચતા હતા તે જગ્યા વગેરે સ્થળો પ્રવાસીઓને બતાવવામાં આવી રહ્યા છે.
એમના જીવન પર આધારિત એક અમે ટૂર પણ બનાવી છે. એનું નામ આપ્યું છે અમે A Rise from Modi's Village. આ ટૂરની અંદર અમે પ્રમોટ કરીએ છીએ વડનગરની બહુ જ પ્રખ્યાત સ્થળો જેમ કે શર્મિષ્ઠા લેક, કે જેમાં નરેન્દ્રભાઈ મોદીએ જેમણે પોતે નાનપણમાં એમના ચાઇલ્ડહુડમાં, બાળપણમાં એમણે જે મગર પકડ્યો હતો, એમની એડવેન્ચર લાઈફ, એમની સ્પિરિચ્યુઅલ લાઈફ, કે જ્યારે પોતે મંદિરમાં જઈને ઢોલ નગારા વગાડતા આરતીના સમયે.
દેશ અને વિદેશથી આવતા વડાપ્રધાન મોદીના અનેક ચાહકો ઉપરાંત તેમની સફળતા પર રિસર્ચ કરનારા વિદ્યાર્થીઓ તેમજ પ્રવાસીઓ નરેન્દ્ર મોદી વિશે જાણવા માટે ખૂબ ઉત્સુક હોય છે. આ પેકેજનું લોન્ચિંગ કરતાની સાથે TRAVELS કંપની પર ઇન્ક્વાયરી માટે લોકોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. સાથે સાથે લોકો ઓનલાઈન સર્ચ પણ કરી રહ્યા છે.
કે પ્રતિભાવ હંમેશા આપણે જાણીએ છીએ કે ખૂબ જ અનબિલિવેબલ આપણે કહીએ તો કે જે માન્યમાં ના આવી શકે એવો પ્રતિભાવ છે આમાં. આજે દેશ વિદેશથી પણ ઇન્કવાયરી પણ એટલી બધી આવતી રહેતી હોય છે, પૂછપરછ ઘણી બધી આવે છે અમારા મેલ ઉપર, આજે વેબસાઇટ ઉપર, આજના ન્યૂઝપેપર આપણે જોયું હશે, ઇવન GUJARAT પ્રવાસન નિગમમાં પણ આની ઇન્કવાયરી ઘણી બધી આવી રહી છે.
ટ્રાવેલ કંપની દ્વારા શરૂ કરવામાં આવેલા આ પેકેજથી GUJARAT પ્રવાસન વિભાગને તો ફાયદો થઈ જ રહ્યો છે, સાથે સાથે VADNAGAR જેવા નાના કસ્બામાં દેશ વિદેશથી આવતા પ્રવાસીઓની સંખ્યા પણ વધી છે, જેનાથી વડનગરના ધંધા રોજગારને પણ ફાયદો થઈ રહ્યો છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે Himanshu Vora, bureau report, VTV news, Ahmedabad.